મકર સંક્રાંતિ દરમિયાન પતંગના દોરથી પક્ષીઓ ઘાયલ બને છે, ત્યારે આવા પક્ષીઓની સારવાર માટે porbandar વન વિભાગ દ્વારા કરુણા અભિયાનની શરૂઆત કરી દેવામાં આવી છે, જેમાં આગામી તારીખ 20 જાન્યુઆરી સુધી આ કરુણા અભિયાન ચાલશે. મકર સંક્રાંતિના પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ખાસ કરીને પતંગના દોરથી પક્ષીઓ ઘાયલ થાય છે, જેની સારવાર માટે સરકાર દ્વારા કરુણા અભિયાન શરૂ કરવામાં આવેલ છે. જેમાં porbandar વન વિભાગ દ્વારા પક્ષી અભયારણ્ય ખાતે આજે તારીખ 10થી તારીખ 20 જાન્યુઆરી સુધી કરુણા અભિયાનની શરૂઆત કરી દેવામાં આવી છે, જેને લઈને પક્ષી અભયારણ્ય ખાતે પશુ તબીબોની 4 ટીમ તૈયાર રખાઈ છે. આ અભિયાનમાં પશુ તબીબો, વિવિધ સંસ્થાઓ, પ્રકૃતિ પ્રેમી વ્યક્તિઓ જોડાશે. જિલ્લામાં વિવિધ વિસ્તારમાં પતંગના દોરથી ઘાયલ થયેલ પક્ષીઓ, અકસ્માત, શોર્ટ સર્કિટ કે પેરાલિસિસ થયેલ પક્ષીઓને રેસ્ક્યુ કરી લાવવામાં આવશે અને પક્ષી અભયારણ્ય ખાતે ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવશે. હાલ પક્ષી અભયારણ્ય ખાતે ઇજાગ્રસ્ત બનેલ પક્ષીઓ માટે ખાસ ઓપરેશન થિયેટર બનાવવામાં આવ્યું છે અને જરૂરી દવા, ઇન્જેક્શન અને બાટલા રાખવામાં આવ્યા છે.
મારું નામ મહેન્દ્ર ચૌહાણ છે. હું રાઉન્ડ ફોરેસ્ટર પક્ષી અભયારણ્યમાં ફરજ બજાવું છું. કરુણા 2026 અંતર્ગત અમે લોકો તારીખ 10/1/2026થી 20/1/2026 સુધી દર વર્ષની જેમ કરુણા અભિયાન ચલાવીએ છીએ. એમાં આ વખતે અમે લોકોએ તમે જોઈ શકો એ રીતે બધી દવાથી માંડી બેનર લગાડવાની કામગીરી તથા અહીંયા અમે એક ઓપરેશન થિયેટર ઊભું કરેલું છે તથા ગામમાં બેનર લગાડવાની અલગ અલગ કામગીરી કરેલી છે. અમે એનજીઓ સાથે મિટિંગ કરી અને મિટિંગમાં એવું કરેલું છે કે જેમ બને એમ પક્ષી વધારે બચે એવું એક આયોજન કરેલું છે, જેથી કરીને આવનારા સમયમાં વહેલી તકે પક્ષી સારવાર સુધી પહોંચે અને પક્ષીનો જીવ બચે.
2025ની મકર સંક્રાંતિના દિવસે પતંગના દોરથી જિલ્લામાં 218 પશુ ઇજાગ્રસ્ત બન્યા હતા અને 83 પક્ષી ઇજાગ્રસ્ત બન્યા હતા, જેમાં 20 પક્ષીના મોત થયા હતા. ત્યારે આ વખતે આ સંખ્યામાં ઘટાડો થાય તે માટે વન વિભાગે અત્યારથી જ કમર કસી છે અને સજ્જ બન્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.